ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ગરબામાં રમઝટ જામી. ડીસા શહેરમાં નવરાત્રી મહોત્સવને લઈ ગરબા રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ડીસા શહેરમાં ઠેર ઠેર શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે પાર્ટી પ્લોટના ગરબામાં પણ ખેલૈયાઓની ભીડ ઉમટી પડી હતી. જેમાં ડીસા શુભમ પાર્ટી પ્લોટ ખાતે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા દ્વારા 2 દિવસીય આયોજિત ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમ્યા હતા. ગરબા આયોજકો દ્વારા પણ સુંદર આયોજન સાથે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ગાયક કલાકારો દ્વારા પણ હિન્દુ સંસ્કૃતિ અને માતાજીના ગરબા ગાઈ અને ખેલૈયાઓના દિલ જીતી લીધા હતા. ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાના પ્રમુખ દિનેશભાઈ ઠક્કર, ડોક્ટર જગદીશભાઈ ઠક્કર અને મંત્રી પ્રવીણભાઈ સાધુ સહિત હોદ્દેદારો, સ્વયંસેવકો ખડે પગે રહી સેવાઓ પૂરી પાડી હતી. ડીસા દક્ષિણ પોલીસ દ્વારા પણ સુરક્ષાના ભાગરૂપે કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. શુભમ પાર્ટી પ્લોટ ખાતે સરકારની ગાઈડલાઈન પ્રમાણે ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચાલકો માટે પાર્કિંગની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. જ્યારે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા સાથે એપીએમસીના ચેરમેન ગોવાભાઈ દેસાઈ સાથે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, નગરપાલિકા પ્રમુખ નીતાબેન નિલેશભાઈ ઠક્કર અને અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગરબા રસિકો મન મૂકી ગરબે ઘૂમી મા જગદંબાની ભક્તિમાં સૌ ભક્તો લીન થયા હતા.